મહુવાના તલગાજરડા ગામે કૂવામાં વાયર કાપ્યો હોવાનું પૂછવામાં આવતા ઉશ્કેરાયેલા શખ્સોએ યુવાન ઉપર હુમલો કરતા સારવાર હેઠળ ખસેડાયા. મહુવાના તલગાજરડાના ખારમાં રહેતા હાદાભાઈ દૂધભાઈ ચારોલિયાએ કૂવાના વાયર કાપવા બાબતે પૂછતા દિલીપભાઈ રમેશભાઈ ચારોલિયા અને રાહુલભાઈ રમેશભાઈ ચારોલિયાએ કુવાડી અને લાકડી વડે હાદાભાઈ ચારોલિયા ઉપર હુમલો કરતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે હાદાભાઈને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ના ના, એ નથી આવ્યો.
નામ?
મારું નામ આદાભાઈ દુદાભાઈ ચારોલિયા.
ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો?
તલગાજરડાના ગારામાં મેં ઘરે બેઠો હતો રાતે 2 વાગે. તે ગાયડું ડાયરેક્ટ બોલતો બોલતો આવ્યો. હું એ કીધું કે કુવાના વાયર ઉકરો તું કાપે છો ભાઈ. તો એ મને કે તારા બાપાના છે. તો કે હું કે તારા બાપાના નથી તો પોલીસ વાળાની ગાડી આવશે તો પકડી દે. તો કે તારા બાપાના નથી એમ કરી કરી ઓછી આવી કરી ઘા કરવા મળ્યા.
કોણ હતું મારવામાં?
દિલીપભાઈ રમેશભાઈ, એક રાહુલભાઈ રમેશભાઈ સારું.
શેના વડે માર માર્યો?
પેલા કવડીનો ઘા કર્યો માથામાં, પછી હાથમાં હલિંગ ફાઈબરની ઓટીથી મારવા મળ્યા. હા, એ બે જણા થયા હતા, હું એકલો હતો. તો મારા ભાઈના ઘરના મારી માથે આડા પડ્યા તો મારા ભાઈને એવું ને પાટોઈ પાટોઈ ઢીકન પાટોઈ મારી કરી આવી તગડી કરી. બીજું કાંઈ બોલ, કાંઈ લેવા કે દેવા કાંઈ બોલ્યો નથી. હું એટલું કીધું કે કુવાના વાયર ઉપરો કાંઈ પાછા.